પરશુરામ જન્મોત્સવ નિમિત્તે માંડવીમાં શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં માંડવી સમસ્ત સનાતન હિન્દુ સમાજે પાકિસ્તાનના ઝંડાનું દહન કર્યું. સમસ્ત બ્રહ્મ સમાજ માંડવી તાલુકા દ્વારા પરશુરામ પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. માંડવી આઝાદ ચોક ખાતે ભગવાન શ્રી પરશુરામની વિશાળ શોભાયાત્રાનો પ્રારંભ કરાયો હતો. વિશાળ શોભાયાત્રામાં સમસ્ત હિન્દુ સમાજના યુવાનોએ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકો પર કરાયેલ હુમલાને વખોડી કાઢી પાકિસ્તાનના ઝંડાનું દહન કરાયું હતું. ભગવાન શ્રી પરશુરામની વિશાળ શોભાયાત્રા શાંતિ સ્વરૂપે મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના અને સમસ્ત હિન્દુ સમાજના ભાવિક ભક્તો માંડવીના સત્સંગ આશ્રમ ખાતે વાજતે ગાજતે પહોંચ્યા હતા. જ્યાં ભગવાન શ્રી પરશુરામની મહાઆરતી, ત્યારબાદ બ્રહ્મ સમાજ આગેવાનો અને બહેનોનું સન્માન કરાયું હતું. માંડવી સત્સંગ આશ્રમના ગદીપતિ દીપ્તાનંદ મહારાજનું બ્રહ્મ સમાજ દ્વારા સન્માન કરાયો, ત્યારબાદ મહારાજશ્રીએ સૌને આશીષ આપ્યા હતા. આ પ્રસંગે ખાસ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું વિશેષ સન્માન કરાયું હતું. બ્રહ્મ સમાજને શિક્ષિત થવા અને સંગઠિત થવા હાકલ કરાઈ હતી. માંડવી પોલીસ દ્વારા સઘન કાયદો વ્યવસ્થા જાળવવામાં આવી હતી. માંડવીના આઝાદ ચોક ખાતે પાકિસ્તાનના ઝંડાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માંડવીના મહિલા બાગ પાસે પાકિસ્તાનના પૂતળાનો દહન કરાયો હતો. શાસ્ત્રી દીપેશ મહારાજ, મુકેશ જોશી, સનતભાઈ જોશી, કીર્તિ ગોર, હરિઓમ અબોટી, સુરેશ જોશી, લક્ષ્મીશંકર જોશી, પ્રકાશ નાથાણી, દર્શન ઓઝા, કેતન ઓઝા, રઘુવીરસિંહ જાડેજા, વિભુ સંઘવી, અરવિંદસિંહ જાડેજા, રાજા પરમાર, અજય લુહાર, પારસ માલમ, ઉદય ઠાકર, ઉદય ધકાણ, જીગર બાપટ, નિમેશ દવે, મુકેશ ત્રિવેદી, પલ્લવીબેન અનિરુદ્ધભાઈ દવે, અર્પણાબેન વ્યાસ, કલ્પનાબેન જોશી, ગીતાબેન પંકજ રાજગોર, શિલ્પાબેન નાથાણી, પરેશ જોશી વગેરે તેમજ માંડવી શહેર તાલુકાભરના બ્રહ્મ સમાજ, સનાતન હિન્દુ સમાજના ભાઈઓ બહેનો, વડીલો, દાતાઓ, નાના ભૂલકાઓ પરશુરામ જન્મોત્સવમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે ખાસ સમાજના દાતાઓનો પણ આભાર મનાયો હતો. જેના અન્ન ભેગા તેના મન ભેગા એ ઉક્તિને સાર્થક કરી સૌએ મહાપ્રસાદ ગ્રહણ કર્યું હતું. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
मैं कहूँगा जयंती मंगला काली भद्र काली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमस्तुते। जय त्वम देवी चामुंडे, जय भूतारति हारिणी, जय सर्वगते देवी काल रात्रि नमस्तुते। मैं उस जगदम्बा स्वरूप, उस भगवती स्वरूप मातृ शक्ति को नमन करते हुए जिन्होंने परशुराम को जन्म दिए, ऐसे परशुराम सभी मैं कहना चाहूंगा कि ब्राह्मण समाज में ही नहीं, सनातन के सभी भक्तजनों के आत्म संतुष्टि में, ऊर्जा में, आत्मा में ऐसी ऊर्जा प्रकट हो जो परशुराम की तरह दहाड़ मारे, जिससे आपकी आत्मरक्षा और आत्म स्वतंत्रता और एकता एक अधिकार बना रहेगा। परशुराम के हाथ में खड़ग जो आप देखते हैं वह इसलिए जरूरत पड़ा है क्योंकि विधिवत शास्त्रों के अनुसार शस्त्र अस्त्र दोनों की आवश्यकता है। अगर शस्त्र से ना समझ आए तो अस्त्र से समझाना चाहिए। तो परशुराम जन्म जयंती के शुभ महोत्सव पे मैं यही कहना चाहूंगा समस्त भारतवासियों को कि अपने शस्त्र की पूजा करते हैं, अस्त्र की पूजा करते हैं और उन माँ के चरणों में नमन करते हुए बारंबार पवित्रता से, ऐसे माँ अगर पवित्रता अपने अंदर आचरण को पवित्र रखेंगे तभी परशुराम को जन्म दे पाएंगे। तो उन माँ के लिए भी मैं बहुत बहुत नमन करते हुए, भाग्यशाली हैं जिन्हें इस मातृ शक्ति का दर्जा दिया गया है इस पृथ्वी पे, तो उनके चरणों में नमन करते हुए परशुराम जयंती के महोत्सव पे सभी समस्त भारतवासियों को मैं अभिनंदन करते हुए सभी को शुभेच्छा देता हूं और गुजरात वासियों के लिए भी मैं बारंबार प्रार्थना करता हूं और विश्व शांति के लिए मैं नमन करता हूं।
જન્મોત્સવની આમ તો ખૂબ જ ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે. હાલમાં વર્તમાનમાં આપણા દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદ દ્વારા જે આપણા હિન્દુ ભાઈઓની હત્યા થઈ અને તેઓ વીરગતિને પામ્યા, એટલે એના સન્માનના ભાગરૂપે સમગ્ર પશ્ચિમ કચ્છ જિલ્લામાં એક દિશા નિર્દેશ જારી કર્યો હતો કે શોભાયાત્રાને આપણે શાંતિ યાત્રા નામથી સંબોધિત કરી અને એ શાંતિ યાત્રાના પ્રારંભે દીપ પ્રાગટ્ય કરી અને વીરગતિ પામેલા હિન્દુ ભાઈઓને ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયથી શુક્લ યજુર્વેદના અષ્ટાધ્યાય રુદ્રીમાના પુરુષ સૂક્તથી પાઠ કરી અને એ પાઠનું પુણ્ય એ મૃતાત્માઓને અર્પણ કરી અને પરમાત્મા એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે એ માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ. ત્યારબાદ શોભાયાત્રા એ શાંતિ યાત્રા આગળ વધારી અને નાપાક રાષ્ટ્રના ધ્વજને બાળવો, પૂતળા દહન, આતંકીઓના પૂતળા દહનથી એનો વિરોધ પ્રદર્શન કરવો, એવા કાર્યક્રમો આ શાંતિ યાત્રામાં સમગ્ર પશ્ચિમ કચ્છની અંદર દિશા નિર્દેશ મુજબ થયા. શાંતિ યાત્રા જ્યાં સમાપન થાય ત્યાં બે મિનિટનું મૌન પાડી અને વીરગતિ પામેલા મૃતાત્માઓને મૌનરૂપી શ્રદ્ધાંજલિ, પરશુરામ ભગવાનની સાદગીપૂર્ણ આરતી, સંતોના આશીર્વચન, કોઈ શાસ્ત્રીજી પધાર્યા હોય તો એમના આશીર્વચન અને જે સમાજના અગ્રણીઓ હતા એ સનાતન સમાજની એકતા અને અખંડિતતા માટે દિશા નિર્દેશ આપે, કારણ કે બ્રાહ્મણ સમાજ એ અઢારે વર્ણનો, સમગ્ર હિન્દુ સમાજનો માર્ગદર્શક છે. હર હંમેશ રાષ્ટ્રમાં આવી કોઈ પણ આપત્તિ હોય, કોઈ પણ વિપત્તિ હોય, ત્યારે બ્રહ્મ સમાજ અગ્રેસર રહી અને લોકોને દિશા નિર્દેશ આપતો હોય છે. ત્યારે આજે સમગ્ર કચ્છમાં પરશુરામ જન્મોત્સવના આ કાર્યમાં, એ શાંતિ યાત્રામાં સમગ્ર હિન્દુ સનાતન સમાજને આહવાન કર્યું અને હિન્દુ સમાજની વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ આ શોભાયાત્રામાં જોડાઈ અને જન્મોત્સવની ઉજવણી સાથે સાથે એ વિરોધ પ્રદર્શનમાં પણ બધાએ ભાગ લીધો.
જય પરશુરામ. પહેલા તો કે પરશુરામ એ તપ અને ત્યાગની મૂર્તિ છે અને બ્રહ્મ સમાજના આદ્ય દેવ છે. ત્યારે પરશુરામજીની આ જન્મ જયંતિ ઉજવતા આખો બ્રહ્મ સમાજ ખૂબ હર્ષની લાગણી અનુભવે છે અને એમ શાસ્ત્ર અને શસ્ત્ર એ બે વસ્તુ વગર આજે પણ સમાજને ચાલે એમ નથી. એટલે પરશુરામજીના જે કંઈ ઉદ્બોધનો છે અથવા તો આપણા માટે માર્ગદર્શક પ્રેરક જે છે એ કાર્યોને આપણે વધાવી લઈએ છીએ અને હવે નવી પેઢી પણ એ ચીલા ચાલે એવી ખાસ મારી નમ્ર વિનંતી પણ છે, કારણ કે મારી ઉંમર ઉંમર તો ઘણી થઈ ગઈ છે, પણ હવે જે નવી પેઢી છે એમાં યુવાનોને ભણવાનું, સ્ત્રી સશક્તિકરણ કરી અને સ્ત્રીઓ જાગૃતિ બને, જાગૃત બને અને ખૂબ આગળ વધે, દરેક ક્ષેત્રમાં પોતાનું પ્રદાન આપે. આપણે જાણીએ છીએ કે વૈજ્ઞાનિક ક્ષેત્ર અંતરિક્ષમાં છે કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ વચ્ચે, તો આપણે આપણા આટલા નાનકડા ક્ષેત્રમાં પણ કંઈ ન કરી શકે, ઘણું બધું કરી શકે. બહેનો જાગૃત થાઓ. આજે અમે આપણે જોયું કે શોભાયાત્રામાં પણ સંખ્યા સાવ ઓછી ન કહેવાય, પણ હજુ વધુ જે બ્રહ્મ તેજ ઘરે રહ્યા છે એ લોકોને મારી નમ્ર વિનંતી છે કે તેઓએ પણ કોઈ પણ જાતના વાદ વિવાદ કે કાંઈ પણ પડ્યા વગર આ પરશુરામ જયંતિ આપણા માટે મહત્વની છે, ત્યારે બધાએ આમાં જોડાવવું જોઈએ. શોભાયાત્રા ખૂબ જ સરસ રહી અને આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે જ્યારે કચ્છને મળ્યા છે ત્યારે આપણને કચ્છને નંદનવન કરાવવાની જે તક મળી છે એ તક માટે અમે એમનો પણ આભાર માનીએ છીએ. એમના ધર્મપત્ની આજે બ્રહ્મ સમાજ શહેરના માંડવી શહેરના પ્રમુખ બન્યા છે અને મહામંત્રી તરીકે ચંદ્રિકાબેન મહેતા બન્યા છે, ત્યારે એનો પણ હું હર્ષ અનુભવું છું. અને જિલ્લા પ્રમુખ તરીકે મહિલા પાંખના જે કાંઈ મારી જરૂર હશે અને જ્યાં પણ મારે કાર્ય કરવાનું હશે ત્યાં હું એમની સાથે ખડે પગે ઊભી છું. અસ્તુ.
આજરોજ પરશુરામ જયંતિના દિવસે એ સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, બ્રહ્મ પુત્રો અને ઋષિ પુત્રીઓ દ્વારા આજરોજ આઝાદ ચોકથી કરી અને સત્સંગ આશ્રમ સુધી ઉમંગભેર પરશુરામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે કાશ્મીરમાં જે દુર્ઘટના થઈ છે, આતંકવાદીઓએ જે હિન્દુને એ સર જાહેર મારે, જેમને ઘાતકી હત્યા કરી છે, એમના માટે આજે બ્રહ્મ સમાજે મૌન પાળી, બે મિનિટનું મૌન પાળી અને એમને શ્રદ્ધાંજલિ આપી છે. ખરેખર બ્રહ્મ સમાજ જો એક થાય તો શું ન કરી શકે એવું મારું કહેવું છે, કારણ કે આજે બ્રાહ્મણ છે એ શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનો પૂજારી છે. એટલે મારે આજથી અહીંથી સમાજને કહેવું છે, એક બનો અને સારા કામ કરી અને બ્રહ્મ સમાજને સંગઠિત કરી અને શિક્ષિત બનાવો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં.
મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.